નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 24/12/2025 છે અને ખેડા પાસે સ્વામિનારાયણ ગુરુકુલ છે, ત્યાં આજે ભવ્ય શાકોત્સવ અને મંદિરનો પ્રથમ પાટોત્સવ ઉજવાનાર છે. અને અહીંયા સરસ અષ્ટકોણ મંદિર આવેલું છે. સાંજે ભવ્ય શાકોત્સવ છે, પરંતુ એ પૂર્વે બપોરે અહીંયા બધા બહેનો છે એ શાકોત્સવ દરમિયાન જે બાજરીના રોટલા અને રીંગણના શાકનું મહત્ત્વ હોય છે એ માટે પ્રસાદીના રોટલા ટીપવાનું કામ અત્યારે કરી રહ્યા છે. હરિયાણાના બહેનો છે, ઉપરાંત ગાંધીપુરા અને માતર તાલુકાનું કોશિયલ ગામ છે ત્યાંથી બહેનો આવ્યા છે સેવા માટે. અને અત્યારે તમે જો સરસ મીઠા બાજરીના રોટલા અત્યારે ટીપાઈ રહ્યા છે અને શેકાઈ રહ્યા છે અને રોટલા પ્રસાદી માટે અત્યારે બનાવાઈ રહ્યા છે. મોટી સંખ્યામાં બહેનોએ અહીંયા સેવા આપી છે. અને તમે જુઓ, મંદિરના પ્રાંગણમાં જ એક સરસ જંગલ જેવું મોટું સરસ આ ઉદ્યાન જેવું બનાવ્યું છે અને ત્યાં મોટી સંખ્યામાં બહેનો અત્યારે રોટલા ટીપી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો. અને જીગાભાઈ છે એ રોટલા કલેક્શન કરી રહ્યા છે, એટલે જ્યારે અહીંયા રોટલા તૈયાર ટીપીને શેકાઈને તૈયાર થઈ જાય તો એ એમના મિત્ર સાથે રોટલા અહીંયાથી બધા લઈ અને દૂર થોડા પાછળ બધા વિદ્યાર્થીઓ છે, જે ગુરુકુલના વિદ્યાર્થીઓ, એ ટાબરિયાઓ બેઠા છે અને આ બધા રોટલાના ઉપર ઘી ચોપડે છે અને એના બે પીસ કરી અને એને પેપરમાં વીંટી અને એને એક સાઈડ રાખવામાં આવે છે. કારણ કે હવે થોડો ટાઈમ પછી, 2 કલાક પછી જ કદાચ હમણાં સંધ્યા થઈ જશે અને ત્યાર પછી શાકોત્સવનો કાર્યક્રમ યોજાનાર છે. એટલે શાકોત્સવ દરમિયાન રીંગણાનું શાક અને બાજરીના રોટલા એ પરંપરાગત રીતે જ શાકોત્સવ દરમિયાન શ્રદ્ધાળુઓ આજે ભક્તો આવે છે એમને ભોજન પ્રસાદીમાં પીરસવામાં આવે છે. કારણ કે સ્વામિનારાયણ ભગવાને સ્વયં રીંગણના શાકનો વઘાર કર્યો હતો. શાકભાજીમાં રીંગણ એક સામાન્ય શાકભાજી ગણાય છે, પરંતુ એનું મહત્ત્વ સ્વામિનારાયણ ભગવાને વધાર્યું છે. કારણ કે સમાજમાં રહેલા સામાન્ય માણસ હોય તો એનું પણ મહત્ત્વ વધવું જોઈએ, એવું આ ઉપરથી આપણે પ્રેરણા લઈએ છીએ. એવા આ શાકોત્સવ દરમિયાન રીંગણનું શાક અને બાજરીના રોટલાનું મહત્ત્વ છે. બાજરી એટલે આપણો મિલેટ ધાન છે અને એવા બાજરીના રોટલા અત્યારે તમે જુઓ, સરસ કુદરતી નૈસર્ગિક વાતાવરણની અંદર બહેનો અત્યારે બાજરીના રોટલા બનાવી રહ્યા છે, બાજરીના રોટલા ટીપી રહ્યા છે. એમ આપણી પરંપરાગત ભાષામાં વાત કરીએ તો સરસ બાજરીના રોટલા બનાવી રહ્યા છે.
શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ હરિયાળા ખાતે ગત વર્ષે જે સરસ અષ્ટકોણીય ભવ્ય મંદિર, આટલા વિસ્તારમાં સૌથી એક અલગ જ પ્રકારનું મંદિર અહીં બનાવાયું હતું અને એનો વાર્ષિક પાટોત્સવ હજુ આવતીકાલે યોજાનાર છે 25/12/25ના દિવસે. પરંતુ એ પૂર્વે આજે 24 તારીખે અહીંયા શાકોત્સવનો સરસ કાર્યક્રમ છે અને એ માટે જે બાજરીના રોટલા બનાવવાના હોય છે તે હરિયાળા અને કૌશલ અને ગાંધીપુરાના બહેનો બનાવી રહ્યા છે. આ જુઓ, જેમ જેમ રોટલા ટીપાય એમાં ભાઈઓ છે તો લોટ પહોંચાડે છે. આ જે બેગ છે, કોથળી, એમાં બાજરીનો લોટ છે અને બહેનોને જેમ જરૂરિયાત પ્રમાણે લોટ આપવામાં આવે છે અને બહેનો છે તો આ બાજરીનો લોટ લઈ અને પાણી ઉમેરી અને લોટ બનાવી અને એ રોટલા ટીપે છે. અને એ ચૂલાના તાપણામાં તમે જુઓ, ચૂલાના તાપણામાં સરસ આ રોટલો શેકાઈ રહ્યો છે અને આ ખૂબ જ મીઠું ધાન છે બાજરી, અને એ પૈકી ચૂલામાં લાકડાથી લાકડા સળગાવીને ચૂલામાં બનાવેલો બાજરીના રોટલાનો ટેસ્ટ જ કંઈક અલગ હોય છે. અને આ તો પ્રસાદીના રોટલા બને છે, એટલે તમે જુઓ સરસ અરણ્ય પ્રાકૃતિક માહોલની અંદર અત્યારે રોટલા બની રહ્યા છે. અને આ બધા રોટલા બહેનો જે શેકી તૈયાર કરે છે એને આ વિદ્યાર્થીઓ લાવીને અહીંયા રાખે છે. અને તમે જો ગુરુકુલના બધા વિદ્યાર્થીઓ છે, ટાબરિયાઓ, એ આ બધા રોટલામાં ઘી ચોપડે છે. તમે જુઓ, ઘીમાં લથપથ કરી નાખે છે રોટલાને અને બધા સેવા કાર્યમાં જોડાયેલા છે. અને પછી આના બે ભાગ કરવામાં આવે છે, પીસ કરવામાં આવે છે અને ઘીથી લથપથ આ બાજરીના રોટલા બાજુમાં પેકિંગ કરવામાં આવે છે. જુઓ, સરસ ચોખ્ખું ઘી છે અને એનાથી બાજરીના રોટલા ઘી ચોપડી અને એને પેકિંગ કરીને સાઈડમાં રાખવામાં આવે છે, કારણ કે હવે થોડો સમય પછી જ, થોડા કલાક પછી એમ કહી શકાય, શાકોત્સવ શરૂ થશે અને એ દરમિયાન બાજરીના રોટલા અને સાથે રીંગણનું શાક, ખીચડી, કઢી અને મીઠાઈ એ બધું શ્રદ્ધાળુઓને પીરસવામાં આવનાર છે. દર વર્ષે ગુરુકુલ દ્વારા શાકોત્સવનો ભવ્ય ઉત્સવ ઉજવવામાં આવે છે. અને તમે જો બધા વિદ્યાર્થીઓ ઘી ચોપડી અને આ રોટલાને સરસ ઘીમાં લથપથ આ રોટલા તૈયાર કરી રહ્યા છે. પ્રસાદીના રોટલા છે આ બધા અને મિલેટ ધાન, આપણું બાજરી પરંપરાગત રોટલા આપણે ખાતા જ હોઈએ છીએ, પરંતુ ગેસ ઉપર ગેસની સગડી ઉપર આપણે રોટલા પકાવીએ છીએ, પરંતુ આ જુઓ તમે, નેચરલ, બિલકુલ કુદરતી વાતાવરણની અંદર અને જે પરંપરાગત પ્રાચીન પદ્ધતિ હતી એ પ્રમાણે ચૂલા ઉપર આ રોટલા શેકીને તૈયાર કરાવાય છે. અને જેમ જેમ જરૂરિયાત હોય એ પ્રમાણે લોટ પહોંચાડે છે. પેલા યુવા મિત્રો છે, જીગાભાઈને બધા છે, એમના મિત્રો, એ લોટ બધા બહેનોને પહોંચાડે છે. અને બહેનો છે, તમે જુઓ, રોટલા સરસ લોટ બનાવી અને રોટલા ટીપી અને સરસ આ ચૂલાની અંદર રોટલા શેકી અને તૈયાર કરે છે. ગાંધીપુરા, કોશિયલ અને હરિયાણાના બહેનો છે અને મોટી સંખ્યામાં બહેનો જે છે તે રોટલા બનાવવાના સેવા કાર્યમાં સેવારત છે અને વિદ્યાર્થીઓ અને અન્ય યુવાનો એમના સહાયક તરીકે અહીંયા સેવા આપી રહ્યા છે. જો કલાડી ઉપર રોટલો શેકાઈ રહ્યો છે અને આ જીગાભાઈ છે અને એમના મિત્ર જે છે એ શેકાયેલા ગરમ ગરમ જે બાજરીના રોટલા છે એ લઈ અને ગુરુકુલના જે વિદ્યાર્થીઓ બેઠા છે, ટાબરિયાઓ, ત્યાં લઈ જાય છે ને ત્યાં ઘી ચોપડવામાં આવે છે અને ઘીમાં લથપથ આપણે કહીએ છીએ ને, એ રોટલાને ઘીમાં લથપથ કરવામાં આવે છે અને પછી એના બે પાર્ટ્સ કરી, બે ભાગ કરી અને એને પેકિંગ કરીને એક સાઈડ મૂકવામાં આવે છે. એટલે હમણાં થોડા કલાકો પછી જ શાકોત્સવ શરૂ થશે ત્યારે ગરમ બાજરીના રોટલા રીંગણના શાક સાથે પ્રસાદી રૂપે ભાવિક ભક્તોને પીરસવામાં આવનાર છે. અગાઉ જણાવ્યું તે પ્રમાણે દર વર્ષે સ્વામિનારાયણ ગુરુકુલ હરિયાળા ખાતે ભવ્ય શાકોત્સવનો કાર્યક્રમ યોજાય છે. લગભગ 5000 શ્રદ્ધાળુઓ માટે આ બાજરીના રોટલા બનાવવામાં આવે છે. એટલે એક વ્યક્તિ અડધો રોટલો પણ બાજરીનો ખાય તો લગભગ 2500 બાજરીના રોટલા અત્યારે ટીપાયા હશે એવું આપણે અંદાજ લગાવી શકીએ છીએ. માહોલ તમે જુઓ, પ્રાકૃતિક સરસ આ માહોલ છે અને એની અંદર મોટી સંખ્યામાં બહેનો બધા સેવા કાર્ય, બાજરીના રોટલા ટીપવાના સેવારત કાર્યમાં છે. અને જીગાભાઈ છે તો બધા બાજરીના રોટલા જે તૈયાર શેકાઈ ગયા છે એ ઉઘરાવી રહ્યા છે. માહોલ એટલો સરસ છે, પવિત્ર માહોલ છે અને વાતાવરણ તમે જુઓ, નૈસર્ગિક કુદરતી વાતાવરણ છે અને એની અંદર આપણા સરસ પરંપરાગત આપણું જે ખોરાક છે બાજરીના રોટલા એ બની રહ્યા છે ને એ પાછા પ્રસાદી માટે.
એટલે ખૂબ જ અદ્ભુત દ્રશ્ય છે. એટલે આપણે આ ખાસ એનું કવરેજ કર્યું છે અને ડેલી વ્લોગના ભાગરૂપે આપણે આ બધા વિડીયો શેર કરતા હોઈએ છીએ. તમે જુઓ નજારો, કેટલો ભવ્ય નજારો છે, પવિત્રતા છે અને ધાર્મિક આસ્થા અને સેવા સાથે આ બાજરીના રોટલા ટીપાઈ રહ્યા છે. શાકોત્સવ 2025 દરમિયાન ખેડા પાસે આવેલા શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે શાકોત્સવમાં પ્રસાદી માટેના રોટલા આ બધા બહેનો ટીપી રહ્યા છે અને શેકી રહ્યા છે. ખૂબ જ દ્રશ્ય પણ ખૂબ જ મનમોહક છે. પ્રાચીન આપણા અભયારણ્ય જંગલ જેવું આ સરસ માહોલ છે. અને બીજી તરફ યુવાનો દ્વારા જે પરંપરાગત આજે શાકોત્સવના શાક રોટલા, બાજરીના રોટલા, રીંગણના શાક સાથે મીઠાઈ પણ પીરસવાની હોય છે. એ સાથે જે તે શ્રદ્ધાળુઓ આવે એમને ભેટ માટે આ મીઠાઈ, પ્રસાદ એ બોક્સ આપવાના છે અને એ બોક્સ અત્યારે તૈયાર કરાઈ રહ્યા છે. લગભગ 5000 જેટલા આમંત્રિતો ખેડા, અમદાવાદ, રાજકોટ, સુરત, કચ્છ આ બધેથી મોટી સંખ્યામાં બધા ભક્ત સમુદાય આવશે. અને અહીંયા હમણાં જ ગયા વર્ષે જે સરસ અષ્ટકોણી એક અદ્ભુત મંદિર બન્યું છે અને સ્વામિનારાયણ ભગવાનના દર્શન બધા કરશે, પ્રસાદ મેળવશે અને એ બધાને આ પ્રસાદ ભેટ આપવા માટે અહીંયા આ વિદ્યાર્થીઓ છે તો સરસ બોક્સ પેકિંગ કરી રહ્યા છે અને આપણે થોડું મેમોરિયલ શૂટ કર્યું છે. આપ જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં બધા વિદ્યાર્થીઓ પ્રસાદીના બોક્સ પેકિંગ કરી રહ્યા છે અને લગભગ ઓછામાં ઓછા 3000 કરતાં વધારે આ બોક્સ પેકિંગ થશે. હવે સ્વામીજી પાસે કેટલીક માહિતી મેળવીશું આપણે.
સ્વામિનારાયણ ધામ ગુરુકુલ હરિયાળા ખેડા, તારીખ 24 અને 25 2 દિવસ ભગવાન સ્વામિનારાયણનો પાટોત્સવ અને પ્રસાદીનો શાકોત્સવ એનું આયોજન થયેલ છે. અંદાજે 5000 માણસોનો અહીંયા શાકોત્સવ ઉજવાશે, જેમાં 500 મણ, 500 કિલો બાજરાનો લોટ, 500 કિલો રીંગણા, વઘારેલી ખીચડી, કઢી આદિકનો ઉત્સવ છે. બીજા દિવસે ભવ્ય ભગવાનનો ભવ્યાતિ ભવ્ય પાટોત્સવ અને પૂજન, આચાર્ય પૂજન, સંત પૂજન અને કથા વાર્તાનો પ્રોગ્રામ ગુરુકુલ હરિયાળામાં રાખેલો છે.
અને મિત્રો, આપણે મયંકભાઈ પંડ્યા અને રિગ્નેશભાઈ સુતરિયા સાથે પત્રકાર મિત્રોએ પણ આ રોટલા ટીપવાની જે પારંપરિક જૂની પ્રથા છે શાકોત્સવ માટેની, એનું થોડું કવરેજ કર્યું છે. એ સાથે આ વિદ્યાર્થીઓ જે પ્રસાદી માટેના બોક્સ પેક કરે છે, તો એનું પણ થોડું મેમોરિયલ શૂટ કર્યું છે અને ડેલી બ્લોગના ભાગરૂપે આપણે આ વિડીયો શેર કરીએ છીએ. તો મિત્રો, શ્રી સ્વામિનારાયણ ગુરુકુલના આંગણે શાકોત્સવ માટે બાજરીના રોટલા ટીપતી બહેનોનો આ યાદગાર વિડીયો આપણે શેર કરીએ છીએ. વિડીયો ગમે તેને લાઇક કરો, શેર કરો અને GP series channel first time જોઈ રહ્યા છો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી સ્વામિનારાયણ.